ভাই হ্যাঁ মনে খুব বিরোধ করি চুটাই খুব ভালো পটে যাওয়া পটে আগো নেই মানে ভেক ভিগো

જુંડાણા વિસ્તારમાં કોળી સમાજ રાવલિયા દેવી પૂજક જુંડાણામાં નિવાસ કરતા હતા તેઓને પચાસ ચોરસ વાના અઢીસો જેટલા પ્રોટોની સનદ તત્કાલીન સમયના રાષ્ટ્રપતિ જ્ઞાની જયસિંહ અને ગુજરાતના મુખ્યમંત્રી માધવસિંહ સોલંકીના હસ્તે એનાયત કરી માનવ સેવાનો ધર્મ નિભાવ્યો છે આપશ્રી સત્તાણું વર્ષે પણ યુવાનને શરમાવે તેવી સ્ફૂર્તિ અને સારું સ્વાસ્થ્ય ધરાવો છો નિયમિત આપના નિવાસ સ્થાને શ્રી રામ અખંડ મંદિર ખાતે સવાર સાત પગે ચાલી દશાને જાઓ છો સેવા કરવી એ રામ કાર્ય માનો છો તે આપના ઉદાર ભાવના જોવા મળે છે સમયગાળા દરમિયાન નિયમિત તમારા વિસ્તારમાં શેરીના ખૂણે બેસીને લોકોને લાઈટના બિલ વેરા બિલ જન્મ મરણના દાખલા કાઢીને ઘરે પહોંચાડવાની કામગીરી કાબિલે દાદ છે કોઈ પણ નાગરિકના પ્રશ્નોનું સ્થળ પર જ નિરાકરણ કરવામાં આવતું આ કામગીરીના કારણે લોકોને અહીંયા આપની અમિત છાપ આજે પણ રહી છે આપના તમામ ક્ષેત્રોના ઉત્તમ કામગીરીની સેવાને કદર રૂપે તાલુકા સમસ્ત કોળી સમાજ દ્વારા ભીષ્મ પિતામય એવોર્ડ અર્પણ કરી પણ ધન્ય બન્યા છે મા ભગવતી આપને દીર્ઘાયુષ્ય આપે અને સ્વાસ્થ્ય જીવન જીવો તેવી અંતરની પ્રાર્થના કરીએ છીએ ન્યૂ ઘેડિયા કોળી સમાજ છાયાપ્રોટ અગિયાર બે ચોવીસ રવિવાર સતમ જેવો સરહદ પોરબંદર તાલુકા સમસ્ત કોળી સમાજના શ્રેષ્ઠીઓ શ્રી ગીગાભાઈ ચાવડા શ્રી ભૂપતભાઈ ડાભી શ્રી ભગવાનજીભાઈ ચાવડા શ્રી હેમંતભાઈ મોકરિયા શ્રી બાવનભાઈ બાબરિયા લાખાભાઈ મોકરિયા અને દુધાભાઈ બારિયા મોહનભાઈ સોલંકી અને અર્જનભાઈ આત્રોલિયા આ સૌ આજના દિને એ એવોર્ડ અર્પણ કરે છે આપણે વધાવીએ આવો મને મારા આ તો તમને કહું મારા ચાલી વર્ષના હું કામ કરું છું આવો એવોર્ડ કોઈને મળ્યો નથી ગુજરાતમાં કોઈને મળ્યો નથી આ રેકોર્ડ છે કે એ પોરબંદર તાલુકા સમસ્ત કોળી સમાજના આ છ પાંચ સાત ચલા ભાઈઓને નવો વિચાર આવ્યો અને આ એવોર્ડ અર્પણ કર્યો એટલે ભીષ્મ પિતામનો એવોર્ડ એ શ્રેષ્ઠ એવોર્ડ એના પછી કોઈ એવોર્ડ આવતા નથી તો આ ગૌરવશાળી આજનો દિવસ કહેવાય કારણ કે તમે બધા મેં આજે જોયું હમણાં અમારા મજલાણી ભાઈ અહીં બે કલાકથી બેઠા થાય